હલો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારેય આવી સબ્જી ખાધી છે? એકદમ ધાબા સ્ટાઇલમાં અને એકદમ નેચરલ રીતે, બિલકુલ કલર પણ ચેન્જ નહીં થાય તેવી આ સબ્જી બનીને તૈયાર થાય છે. જો એકવાર ખાશો ને તો આંગળીઓ ચાટતા રહી જશો, એટલી મસ્ત બનીને તૈયાર થાય છે અને ખૂબ જ સરસ રીતે, એકદમ સરળ રીતે આપણે આ રેસીપી બનાવીને તૈયાર કરશું. ચાલો તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે પાલક લેવાની છે. પાલક તમારે કેટલી ક્વોન્ટિટીમાં બનાવવાની હોય એ પ્રમાણે તમારે પાલકની ભાજી લેવાની છે. અહીંયા મેં ધોઈને એકદમ સરસ કરી લીધી છે પાલકને. એક એક પાંદડું સરસ રીતે ધોઈ લેવાનું છે, નહીં તો જો પાનની અંદર જીવાત પણ હોય છે ઘણીવાર અને સડેલા પણ પાન હોય છે, તો તમારે સરસ રીતે ચોખ્ખાઈથી તમારે પાન ધોઈ લેવાના છે. ધોઈને તેની પાછળની દંડી છે તે કાઢી લેવાની છે. હવે આપણે ગેસ ઉપર પાણી ગરમ કરવા રાખી દઈશું, અડધી તપેલી જેટલું, 2 ગ્લાસ જેટલું. સાથે જ અહીંયા મેં બરફનું પાણી પણ લીધું છે, એને આપણે સાઈડમાં મૂકવાનું છે. તે હું તમને આગળ જણાવીશ. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો એન્ડ સુધી જોજો તો જ તમને પ્રોપર માહિતી મળશે. તો અહીંયા મેં બરફવાળું એકદમ ઠંડુ પાણી લીધું છે, એકદમ ચીલ પાણી આવે તે જ, ડાયરેક્ટ બરફનું જ. હવે આપણે પાણીમાં 1 ચમચી ખાંડ એડ કરી લેશું, અડધી ચમચી નમક એડ કરી લેશું. બંને વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી લેશું. ખાંડ એડ કરવાથી આપણા પાલકનો કલર છે ને તે એકદમ ગ્રીન રહેશે, બિલકુલ ડાર્ક નહીં થાય અને એકદમ સરસ લીલો કલર રહેશે. હવે આપણે ઉકાળો આવી ગયો છે. ઉકાળો આવે ને તરત જ તમારે પાલક એડ કરી લેવાની છે. પાલકને આપણે વધારે બાફવાની નથી, માત્ર ને માત્ર 2 જ મિનિટ સુધી આપણે આ પાણીની અંદર રાખશું. જો વધારે તમે બફાવા દેશો ને તો પાલકનો કલર પણ ચેન્જ થઈ જશે અને પાલક એકદમ સરસ નહીં રહે. તો આ રીતે આપણે ગરમ પાણીમાં મિક્સ કરી લેશું. ગેસ આપણો ફૂલ જ છે. તો માત્ર 2 જ મિનિટ સુધી આપણે આ પાલકને આ પાણીની અંદર રવા દેશું ને એક જ ઉકાળો આવવા દેશું. ખાસ ટ્રીક આ રહી, આપણે ધ્યાન રાખવાની છે કે પાલકને આપણે વધારે ઉકાળવા નથી દેવાની. અને અહીંયા એકદમ ઠંડુ પાણી મેં સાઈડમાં રાખ્યું છે, એકદમ બરફવાળું. આ ટ્રીક કરવાથી છે ને પાલકનો કલર એવો ગ્રીન રહેશે, બિલકુલ ચેન્જ નહીં થાય. તો સીધું જ આપણે ઠંડા પાણીમાં એડ કરી લેવાની છે. માત્ર જ 2 જ મિનિટ મેં આ ગરમ પાણીમાં પાલકને રહેવા દીધી હતી. હવે 1 મિનિટ સુધી આપણે ઠંડા પાણીમાં રહેવા દેવાની છે. હવે આપણે લેશું એક મિક્સર જાર. મિક્સર જારમાં આપણે પાલકને એડ કરી લેશું.
એકદમ ઠંડા પાણીમાં રાખ્યું છે એટલા માટે બિલકુલ કલર ચેન્જ નથી થયો. એક લીલું મરચું એડ કરી લેશું. 3 લસણની કળીઓ એડ કરી લેશું. 4-5 કાજુના ટુકડા એડ કરી લેશું, તેનાથી ગ્રેવી સારી બનશે. એક અદરકનો ટુકડો એડ કરી લેશું, આદુનો ટુકડો, થોડું પાણી એડ કરી લેશું અને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરવાનું છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે, કલર કેટલો મસ્ત આવ્યો છે પાલકનો. વધારે પતલી પણ આપણી ગ્રેવી નથી રાખી, એકદમ મસ્ત એવી છે. આ રીતે જો તમે એકવાર પાલકનું શાક બનાવશો ને તો ઘરના બધા જ તમારા વખાણ કરશે અને ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હવે ગેસ ઉપર આપણે એક ફ્રાય પેન મૂકી દઈશું અથવા કોઈ પણ એક કઢાઈ તમારે રાખી દેવાની છે અને તેલ એડ કરી લેશું. તેલ આપણે 250 ગ્રામ પાલક હતું તો આપણે 4થી 5 પાવલી જેટલું તેલ એડ કરી લેવાનું છે. હવે અહીંયા પનીરના ટુકડા તમારે ફ્રાય કરીને નાખવા હોય તો તમારે ફ્રાય કરવાના છે, નહીંતર તમે એમને એમ પણ નાખી શકો છો. અહીંયા પનીર મેં છે ને ઘરે તાજું બનાવ્યું છે એટલા માટે તમે જોઈ શકો છો કે વધારે સોફ્ટ છે, તો એ નીચે ચોંટવા લાગ્યું છે, તો ફટાફટ કાઢી લઈશ. બહારનું પનીર હશે ને તો આ રીતે ચોંટશે નહીં નીચે, કારણ કે બહારનું પનીર હોય એ ભેળસેળવાળું આવે છે અને આ પનીર મેં તાત્કાલિક ઘરે બનાવ્યું છે. હવે આપણે એ જ તેલમાં આપણે એકદમ બારીક સુધારેલી ડુંગળી અને ટમેટાં એડ કરી લેશું. બંને વસ્તુને બરાબર મિક્સ કરશું અને થોડીવાર આપણે આને ચડવા દેશું. ડુંગળી ટમેટાં સરસ કૂક થઈ જાય ને પછી જ આપણે મસાલા એડ કરશું. તો 3 મિનિટ ડુંગળી ટમેટાં આપણા કૂક થયા છે અને હવે આપણે લાલ મરચું પાવડર અડધી ચમચી, ધાણા જીરું પાવડર અડધી ચમચી અને 1 ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરી લેશું. હવે આપણે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ નવા નવા વિડીયો તમને જોવા મળશે. અને ભેળસેળ વગરના આપણે રેસીપી બનાવીએ છીએ, કોઈ પણ એવી કેમિકલવાળી વસ્તુ ઉપયોગમાં નથી લેતા, બધી જ વસ્તુ ઘરે બનાવીએ છીએ.
હવે આપણે બધા મસાલા એડ કરીને આપણે સરસ ચલાવી લીધું છે. હવે પાછું આપણે 1થી 2 મિનિટ આને કૂક થવા દેશું, જેથી મસાલા પણ સરસ કૂક થઈ જાય છે. 2 મિનિટ પછી આપણે જે પાલકની ગ્રેવી બનાવી છે તે એડ કરી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાલકનો કલર કેટલો એકદમ ગ્રીન છે, બિલકુલ ચેન્જ નથી થયો, એકદમ ગ્રીન જ છે. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. એકવાર તમે આ પાલકનું શાક ચાખી લેશો ને તો તમને અઠવાડિયામાં 1-2 વાર તો તમે ચોક્કસથી બનાવશો જ, તે એટલું સરસ બનીને તૈયાર થાય છે. જેને Palak paneer ભાવતું હોય એ તેના માટે ખાસ છે આ રેસીપી. હવે આપણે થોડીવાર કૂક થવા દેશું. ગરમ મસાલો 1 ટીસ્પૂન એડ કરી લેશું. આ છે કિચન કિંગ મસાલો જે પંજાબી આવે છે તે એડ કર્યો છે મેં. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. નમક તમારે થોડું ઓછું જ એડ કરવાનું છે, કારણ કે પાલકમાં પણ નમક આવે જ છે. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. 2થી 3 મિનિટ આપણે ફરીથી આ ગ્રેવીને પણ કૂક કરવાની છે, જેથી વધુનું પાણી હશે તે બળી જશે અને જે ગ્રેવી છે પાલકની તે પણ કૂક થઈ જશે. તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી સરસ કૂક થઈ ગઈ છે અને હવે આપણે ઉપરથી બટર એડ કરશું. બટર ના હોય તો મેં માખણ એડ કર્યું છે. માખણ બટર બંને એક જ વસ્તુ છે. તો મેં ઘરનું માખણ 1.5 ચમચી જેટલું એડ કર્યું છે. આનેથી સ્વાદ છે ને એકદમ સરસ આવે છે. તો માખણ ચોક્કસથી હોય તો એડ કરજો, ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે બરાબર ચલાવી લેશું અને મિક્સ કરી લેશું. તમે કઈ સિટીમાંથી વીડિયો જુઓ છો તે પણ કમેન્ટમાં લખજો, જેથી હું તમને બધાને thanks કહી શકું, આભાર તમને વ્યક્ત કરી શકું. હવે આપણે પનીર એડ કરી લેશું. ઘરનું પનીરનો સ્વાદ કંઈક મસ્ત આવે છે બહારના પનીર કરતાં, તો ઘરે જ પનીર બનાવવાની ટ્રાય કરજો. તેની રેસીપી પણ મારી ચેનલ ઉપર મળી જશે. 2-3 દિવસ પહેલાં જ મેં પનીરનો વીડિયો એડ કરેલો છે, તેની લિંક પણ હું નીચે મૂકી દઈશ, જેથી તમારે ગોતવો ના પડે. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું.
તમે જોઈ શકો છો કે મેં ચલાવતા જ રહી છું, જેથી પાણી છે તે ઘણું એબ્ઝોર્બ થઈ ગયું છે અને આપણી સબ્જી આ બનીને તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ સરસ બની છે. હવે આપણે તેનો વઘાર કરશું, જેથી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. તો એક આપણા વઘારિયું લેશું અને તેલ ગરમ કરી લેશું 2 પાવલી જેટલું, અને લસણના એકદમ ઝીણું સુધારેલા લસણના ટુકડા એડ કરી લેશું, 2 સૂકા મરચાં એડ કરી લેશું અને હલકું ઠંડુ થાય પછી જ આપણે તેની અંદર લાલ મરચું પાવડર એડ કરશું. ગરમ હોય ત્યારે તમારે લાલ મરચું, સૂકું મરચું નથી એડ કરવાનું. તેલ થોડું ઠંડુ થઈ જાય પછી જ સૂકું મરચું તમારે એડ કરવાનું છે, જેથી કલર થોડો સારો પકડાશે. અને તમે ગરમ ગરમમાં નાખશો ને તો મરચું છે બળી જશે, તો તમારે તેલ ઠંડુ થવા દેવાનું છે, પછી સૂકું મરચું એડ કરવાનું છે. હવે આપણે સબ્જી ઉપર રેડી દેવાનું છે આ રીતે. તો તમે જોઈ શકો છો કે પાલકની સબ્જી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી થોડું આપણે છીણેલું પનીરથી ડેકોરેટ કરશું, જેથી દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે. ખાવામાં તો ચટાકેદાર લાગવાની જ છે આપણી પાલકની સબ્જી, પાલક પનીરની સબ્જી. એકદમ ધાબા સ્ટાઇલમાં આપણે પાલક પનીરની સબ્જી બનાવીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો કે કલર કેટલો મસ્ત આવ્યો છે આ શાકનો. ક્યારેય તમે હોટલમાં આવું શાક નહીં ખાધું હોય, એકવાર ઘરે બનાવીને ખાઈ જોજો, તમને બહુ જ પસંદ આવવાનું છે. અને બનાવીને ખાઈને જ પછી જ મને કમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી છે. Thank you for watching. આવજો, જય માતાજી.